અભિનેત્રી પ્રિયંકા ચોપરા વિદેશમાં રહે છે, છતાં પણ તેને ભારત પ્રત્યે ઊંડો પ્રેમ છે. તો ખાસ કરીને ધાર્મિક દ્રષ્ટિએ અભિનેત્રી પ્રિયંકા ચોપરાએ પોતાના જીવનના નવા અધ્યાયની શરૂઆતની જાહેરાત કરતા હૈદરાબાદના ચિલકુર બાલાજી મંદિરની મુલાકાત લીધી હતી, જેનો ફોટો તેણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પર ચાહકો સાથે શેર કર્યો હતો. તો પ્રિયંકાએ મંગળવારે તેના ઇન્સ્ટાગ્રામ પર મંદિરની મુલાકાતના ઘણા ફોટો અને વિડીયો શેર કર્યા છે. તો ગ્લોબલ સ્ટાર પ્રિયંકા ચોપરા આ દિવસોમાં ભારતમાં છે અને તે પૂજા તરફ સંપૂર્ણપણે ઝુકાવ ધરાવે છે. તો તાજેતરમાં સમાચાર આવ્યા કે તે મહાકુંભમાં સ્નાન કરવા ગઈ હતી. હવે અભિનેત્રીએ પોતાના ફોટા શેર કરીને જણાવ્યું કે તે હૈદરાબાદના મંદિરમાં પહોંચીને દર્શન કર્યા હતા. તો પ્રિયંકા તેલંગાણાના ચિલકુર બાલાજી મંદિર પહોંચી અને ભગવાનના આશીર્વાદ લીધા પછી તેણે કહ્યું કે તે નવો અધ્યાય શરૂ કરવા જઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.